નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થતા અમદાવાદમાં સોનાની ખરીદીનો ટ્રેન્ડ બદલાયો છે અને હવે સોનું જે છે એ કઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે, જેઓને સોના તેમજ ચાંદીની ખરીદી કરવી જ પડતી હોય છે, જેઓની માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર આવી ગયા છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં સોનાના ભાવ હાલ ઓલ ટાઈમ હાઈ સપાટીએ, એટલે કે 10 ગ્રામ સોનાના ભાવ જે છે એ 60,000 86,000 રૂપિયાની આસપાસ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે, જેમાં છેલ્લા 15 દિવસમાં સોનાના ભાવમાં 11%નો વધારો નોંધાયો છે. જો કે આ દરમિયાન અમદાવાદના બજારમાં સોનાની ખરીદી માટે મોટો વધારો જોવા નથી મળ્યો, કારણ કે સોનાના ભાવ જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો મિત્રો, આજે સવારે ફરીથી સોનાના ભાવની અંદર વધારો નોંધાયો છે, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,981 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 79,810માં, જ્યારે 100 ગ્રામ 7,98,100 રૂપિયામાં. તો મિત્રો, તમારા શહેરની અંદર જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,707માં, જ્યારે 10 ગ્રામ 87,070માં, જ્યારે 100 ગ્રામ 8,70,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે હવે વાત કરીએ ચાંદીના ભાવની તો ચાંદીના ભાવ જે છે એ આજે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, પરંતુ ચાંદી જે છે એ ફરીથી 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. જો કે સોનાના ભાવ વધવાની સાથે જ લગ્નગાળાની સિઝનમાં 22 કેરેટ સોનાની કિંમતના સ્થાને 14થી 18 કેરેટ ગોલ્ડની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે 14 કેરેટ અને 18 કેરેટ સોનું જે છે એ સસ્તું મળતું હોય છે અને 22 કેરેટ સોનાના ભાવમાં વધારાના કારણે લોકો અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના લીધે ગ્રાહકો પોતાનું બજેટ જાળવી રાખે છે, જેના લીધે 14 કેરેટ ગોલ્ડ જ્વેલરીની માંગમાં વધારો થયો છે, જેમાં એક અંદાજ મુજબ માંગમાં 50%નો વધારો નોંધાયો છે, જેમાં અમદાવાદના ગ્રાહકો રોજ ગોલ્ડનો તો અત્યારે ખૂબ જ વ્હાઇટ ગોલ્ડની ડિમાન્ડ કરી રહ્યા છે. હાલ અત્યારે તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે અને વાત કરીએ તો મિત્રો, સ્થાનિક સોનાએ અત્યારે રૂપિયા 669ની તેજી સાથે રૂપિયા 85,000ની સપાટી પણ કુદાવી દીધી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાંદીના ભાવમાં 451નો પ્રત્યય ઘાતી ઘટાડો નોંધાયો છે.
જ્યારે આપણા આજુબાજુના શહેરોની વાત કરીએ, જો મિત્રો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો હાલ મિત્રો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે ખૂબ જ લોકો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટે રસ વધતો જોવા મળી રહ્યો છે. તેના ઉપરાંત હાલ બજારમાં જથ્થાબંધ અને છૂટક રોકાણકારોનો ખરીદીનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. જ્યારે અમદાવાદના એક જ્વેલરી વેપારીએ જણાવ્યું હતું કે સોનાના ભાવમાં છેલ્લા 15 દિવસમાં સોનાના ભાવમાં 11%નો વધારો નોંધાયો છે, જેના લીધે અમુક ગ્રાહકો અને રોકાણકારો અત્યારે થોભોની રાહ જોઈ રહ્યા છે, કારણ કે અત્યારે ખૂબ જ ધીમી ગતિએ સોના તેમજ ચાંદીની ખરીદી થતી જોવા મળી રહી છે. સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, જો અત્યારે ધીમી ગતિએ ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ ડોલર જે છે એ સતત ને સતત ઘટતો જોવા મળી રહ્યો છે, જેની સામે રૂપિયો જે છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં સતત તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે તો સોનાના ભાવમાં વધારો નોંધાયો છે અને ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનાનો ભાવ જે છે એ સતત ને સતત વધારામાં જતો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે 22 કેરેટ, 14 કેરેટ અને 18 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. દાગીના બનાવવા માટે લોકો જે છે એ 22 કેરેટ સોનું પસંદ કરતા હોય છે, પરંતુ 22 કેરેટ સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો લોકો અત્યારે સસ્તા સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે અને સસ્તું થશે તો કયા મહિનાની અંદર થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.